અંકલેશ્વરની વિવિધ શાળા સંકુલ ખાતે 76માં પ્રજાસત્તાક પર્વની દબદબાભેર ઉજવણી કરાઈ હતી. દેશ પ્રેમ જગાવતા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો જ્યાં વિદ્યાર્થીઓએ રજૂ કર્યા હતા, તો મહાનુભાવોએ દેશની આઝાદીનું મહત્વ સમજાવ્યું હતું. પ્રજાસત્તાક પર્વના મહત્વ સાથે અંકલેશ્વર દેશ પ્રેમના રંગે રંગાયો હતો.
અંકલેશ્વર પબ્લિક સ્કૂલ ખાતે આજે 76માં પ્રજાસત્તાક દિવસની દબદબાભેર ઉજવણી કરવામાં આવી હતી. પ્રજાસત્તાક દિવસ નિમિત્તે ધ્વજવંદનનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પેરિસથી પધારેલા રજાકભાઈ કાગઝી, કેનેડા સ્થિત સાજિદભાઈ ચીના, કેનેડાના ઉસ્માનભાઈ લલવા અને કેનેડાના સ્થાયી આસિફભાઈ ગોરા દ્વારા રાષ્ટ્રધ્વજને સલામી અપાઈ હતી. ધ્વજવંદનનો કાર્યક્રમ યોજાયો હતો. તેઓએ દેશની સમૃદ્ધિ અને ખુશાલી માટે શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે સંસ્થાના પ્રમુખ નાઝુ ફળવાલાએ 76માં પ્રજાસત્તાક દિવસની શુભેચ્છાઓ પાઠવી હતી. ઉપસ્થિત મહેમાનો, સ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના માતા પિતા, શિક્ષકો અને વિદ્યાર્થીઓએ જણાવ્યું હતું કે દુનિયા આજે ભારત દેશ તરફ આશાની નજરે જોઈ રહી છે. સૌથી યુવાન દેશ આજે આપણો ભારત દેશ છે અને આપણા શિક્ષિત યુવાનોએ દુનિયાના વિકાસમાં ખૂબ મોટું યોગદાન આપી રહ્યા છે. તેનું જીવંત ઉદાહરણ આપણી વચ્ચે બેઠેલા મહેમાનો છે. વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
Parents और प्यारे સ્ટુડન્ટ્સ, આસિફભાઈ ગોરા, રિસ્પેક્ટેડ ઇકબાલભાઈ, રિસ્પેક્ટેડ કૌશલભાઈ, રિસ્પેક્ટેડ લતીફભાઈ, રિસ્પેક્ટેડ સફીભાઈ, રિસ્પેક્ટેડ ઇમ્તિયાઝભાઈ.
અંકલેશ્વરની શ્રવણ વિદ્યાભવનમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી ખૂબ જ ધામધૂમપૂર્વક કરવામાં આવી હતી. ઉત્સાહભેર કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મુખ્ય મહેમાન તરીકે શ્રવણ વિદ્યાભવનના ભૂતપૂર્વ એચઓડી દક્ષાબેન ભટ્ટ તેમજ કૌશિકભાઈ ભટ્ટ, શાળાના પ્રમુખ કિશોરભાઈ સુરતી, આચાર્ય દીપિકાબેન મોદી, પૂર્વ પ્રાથમિક તેમજ પ્રાથમિક વિભાગના વિભાગીય વડા, સર્વે સ્ટાફગણ તેમજ તમામ વિદ્યાર્થી મિત્રો પ્રજાસત્તાક દિનની ઉજવણીમાં સહર્ષ અને જુસ્સાભેર ભાગ લીધો હતો. મંત્રી કિરણભાઈ મોદીએ પણ પ્રજાસત્તાક દિન નિમિત્તે શુભેચ્છાઓ પાઠવી હતી. શાળાના પીઈ શિક્ષક યોગેન્દ્રસિંહ ખરચિયા તેમજ કલ્પનાબેન દેવાલવાલાએ નેતૃત્વ હેઠળ શાળાના ધોરણ 9(2)માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ રાજવી મિસ્ત્રીએ મહેમાનને ધ્વજારોહણ માટે પરેડ દ્વારા આમંત્રિત કર્યા હતા. આ તબક્કે સર્વે મહેમાનોએ ધ્વજ આરોહણનો લહાવો લીધો હતો તેમજ ઉપસ્થિત સર્વે રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી, દેશપ્રેમ વ્યક્ત કર્યો હતો. આમંત્રિત મહેમાન તથા શાળાના પ્રમુખ વિદ્યાર્થીઓમાં દેશભક્તિના ગુણ વિકસે તે હેતુસર પ્રેરણાદાયી ઉદ્બોધન કર્યું હતું, તેમજ ભારતીય બંધારણ અને ભારત દેશની મહાનતા અંગેની સમજ આપી પ્રજાસત્તાક દિનની ઉજવણીના ભાગરૂપે શાળાના વિદ્યાર્થીઓ તેમજ સંગીત વૃંદે દેશને સમર્પિત કરતા સમૂહ ગીત, ઝંડા ગીત તેમજ દેશભક્તિના ગીતો પર ડાન્સ રજૂ કર્યા હતા. પોતાના દેશ માટેનો પ્રેમ અભિવ્યક્ત કર્યો હતો. ઓલ ઇન્ડિયા નવનીત કંપની દ્વારા આયોજિત ચિત્ર સ્પર્ધામાં વિજેતા થનાર ધોરણ 1થી 9ના વિદ્યાર્થીઓને મહેમાનના વરદ હસ્તે ભેટ અર્પણ કરવામાં આવી હતી. સૌના હૃદયમાં રહેલા દેશપ્રેમથી સમગ્ર વાતાવરણ દેશભક્તિના રંગે રંગાઈ ગયું હતું.
सुनो गौर से दुनिया वालों, बुरी नजर ना हम पे डालो।
चाहे जितना जोर लगा लो, सबसे आगे होंगे हिंदुस्तान। सुनो गौर से दुनिया वालों, बुरी नजर ना हम पे डालो, चाहे जितना जोर लगा लो, सबसे आगे होंगे हिंदुस्तान। हमने कहा है, तुम भी करो।
मेरे खून का हर कतरा जिंदाबाद कहेगा।
मैं मर भी जाऊं तो वतन ये याद रहेगा।
અંકલેશ્વર TM Shah and AVM આદર્શ વિદ્યામંદિર આદર્શ સ્કૂલ ખાતે 76માં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી ટ્રસ્ટી મંડળની ઉપસ્થિતિમાં ઝબીરભાઈ મોદીના હસ્તે ધ્વજવંદન કરીને કરવામાં આવી હતી. આ પ્રસંગે વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો પણ રજૂ કરવામાં આવ્યા હતા. દર વર્ષે 26મી જાન્યુઆરીના રોજ ગણતંત્ર દિવસ ઉજવવામાં આવે છે. આ વર્ષે દેશ પોતાના 76માં ગણતંત્ર દિવસની ઉજવણી કરી રહ્યો છે, ત્યારે અત્રેની અંકલેશ્વર એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત એસવીએમ શાળામાં આ રાષ્ટ્રીય પર્વની ગૌરવભેર ઉજવણી કરવામાં આવી હતી. અંકલેશ્વર એજ્યુકેશનલ ટ્રસ્ટના સભ્યોની ઉપસ્થિતિ સાથે આ કાર્યક્રમમાં side president and unit head કોઇઝના life સાયન્સના માન દેવેન્દ્રકુમાર રાય ઉપસ્થિત રહ્યા હતા. તેમજ તેમના શુભ હસ્તે ધ્વજવંદન કરી રાષ્ટ્રધ્વજને સલામી આપવામાં આવી હતી.
धर्म। और जब आपका अच्छा कैंडिडेचर बनता है तो आपको प्रॉस्पेरिटी आती है और उसको प्रॉस्पेरिटी को जब अच्छे धर्म के या जनहित के काम में लगाते हैं तो मनुष्य को पीस, शांति और सुख मिलता है। तो जैसे जैसे आप शिक्षा प्राप्त करें, अपनी विरासत को संजोएं, अपने जो ऋण हैं, हमारे 5 ऋण होते हैं, उसमें से एक ऋण होता है समाज का ऋण होता है, ऋषि ऋण होता है, पितृ ऋण होता है, तो ऐसे ही अपने 5 ऋण होते हैं।
एकता है, भारत की विशेषता है, भारत की विशेषता है। तुझ पर तेरे झंडे को सलाम है।
तीन रंग से सजा तिरंगा, सफेद, हरा और केसरिया।
तीन रंग से सजा तिरंगा, सफेद, हरा और केसरिया।
નવા બોરભાઠા સ્થિત તક્ષશિલા વિદ્યાલયમાં 76માં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે મુખ્ય અતિથિ સામાજિક કાર્યકર જૈનેશભાઈ ભટ્ટના વરદ હસ્તે ધ્વજ લહેરાવવામાં આવ્યો હતો. ઝંડાગીત, રાષ્ટ્રગીત અને ઉત્સાહ વધારે તેવા વિવિધ નારાઓ લગાવીને દરેક વિદ્યાર્થીઓએ રાષ્ટ્રપ્રેમ અને દેશપ્રેમની ભાવના જાગૃત કરી હતી. ત્યારબાદ દેશના યુવાનોને દેશ પ્રત્યે પ્રેમ જગાડવા માટે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સાંસ્કૃતિક કાર્યક્રમમાં ધોરણ 1થી 9ના વિદ્યાર્થીઓ દ્વારા રંગારંગ કાર્યક્રમમાં વિવિધ કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. આ કાર્યક્રમને કારણે ચારે બાજુ વાતાવરણ દેશભક્તિના રંગે રંગાયું હતું. દરેક વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લઈ દેશપ્રેમની ભાવના જાગૃત કરી હતી. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓમાં ઉત્સાહ વધારવા માટે જાદવભાઈ પીપળિયા, ડીવી વસાવા, શાળાના પ્રમુખ ગુમાનભાઈ પટેલ, ચેરમેન વિમલભાઈ પાઠક, શાળાના માર્ગદર્શન પ્રભુભાઈ પટેલ સાહેબ અને શાળાના આચાર્ય ઘનશ્યામભાઈ બી પટેલ સાહેબ, શિક્ષક મિત્રો, વિદ્યાર્થી મિત્રો અને વાલીઓએ આ રંગારંગ કાર્યક્રમમાં ઉપસ્થિતિ દાખવી હતી અને વિદ્યાર્થીઓએનો ઉત્સાહ વધાર્યો હતો.
एक साथ सावधान, एक साथ वंदे मातरम गीत शुरू कर।
અંકલેશ્વર નગરપાલિકા હસ્તક નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત નોબરિયા સ્કૂલ ખાતે 76માં પ્રજાસત્તાક પર્વની દબદબાભેર ઉજવણી કરવામાં આવી હતી. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્યો તેમજ શાળા શિક્ષણ અને આમંત્રિત મહેમાનોની હાજરીમાં શાળાની ભૂતપૂર્વ વિદ્યાર્થીની રીતિ શર્માના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શાળાના બાળકો દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરાયા હતા, તો મહેમાનો દ્વારા વિદ્યાર્થીઓને રાષ્ટ્રીય પર્વ એવા 76માં પ્રજાસત્તાક પર્વનું મહત્વ અને દેશ માટે લોકો દ્વારા આપવામાં આવેલા બલિદાનનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું. રંગ ઇન્ટરનેશનલ સ્કૂલમાં 76માં ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી હતી. સ્વર્ણિમ ભારત વિરાસત અને વિકાસને અનુલક્ષીને આ ઉજવણી થઈ હતી. આ નિમિત્તે મુખ્ય મહેમાન તરીકે હાંસોટ કાકાબા હોસ્પિટલ તથા ઇન્દ્રનીલ યુનિવર્સિટીના ટ્રસ્ટી તેમજ કેડિલા ફાર્માસ્યુટિકલ કંપની ડિરેક્ટર ડોક્ટર ભરતભાઈ ચાંપાનેરિયા અને અતિથિ વિશેષ તરીકે રિટાયર્ડ આર્મી ઓફિસર જિજ્ઞેશભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. મુખ્ય મહેમાન અતિથિ વિશેષના વરદ હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો હતો અને સલામી બાદ સૌ કોઈએ ભેગા મળીને રાષ્ટ્રગીત ગાયું હતું. સહોલ શાળાના આચાર્ય નિલેશભાઈ સોલંકીના માર્ગદર્શન હેઠળ શાળામાં 76માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી નિમિત્તે પ્રથમ ગામમાં પ્રભાત ફેરી યોજી હતી. દીકરીને પ્રણામ દેશને નામ આ થીમ અંતર્ગત ગામમાં સૌથી વધુ અભ્યાસ કરેલ દીકરી રોશની કુમારી શૈલેષભાઈ પટેલના વરદ હસ્તે ધ્વજ ફરકાવવામાં આવ્યો હતો. દીકરીને આચાર્ય નિલેશભાઈ અને સરપંચ નવનીતભાઈ દ્વારા સન્માનપત્ર, ટ્રોફી અને શાલ અર્પણ કરવામાં આવ્યા હતા અને સન્માનિત કરાયા હતા, જ્યારે દીકરીના પિતાને પણ આ તબક્કે સન્માનિત કરાયા હતા. નવી જન્મેલ દીકરીની સાથે માતાને પણ પ્રમાણપત્ર આપી સન્માન કરાયું હતું. ગામના દાતા કિરણભાઈ પટેલ પણ શાલ તેમજ ટ્રોફી આપી સન્માનિત કરાયા હતા. શાળામાં સાંસ્કૃતિક કાર્યક્રમમાં બાળકોને ખૂબ જ સુંદર કૃતિઓ દ્વારા આકર્ષિત કરાયા હતા, જેમને ગામ લોકો તાળીઓના નાદે વધાવી લીધા હતા. બાળકોએ વિવિધ સ્પર્ધામાં વિજેતા થયેલા બાળકોને પ્રમાણપત્ર તેમજ ગિફ્ટ પણ આપી પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું.
અંકલેશ્વર બચપન પ્લે સ્કૂલ જીઆઈડીસી દ્વારા શાળાના વાર્ષિક મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ સાંસ્કૃતિક કૃતિ રજૂ કરી સૌને મંત્રમુગ્ધ.